નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જો ખેડૂત છો તો આ વીડિયો જરૂરથી આખો જોજો, કારણ કે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે ખેડૂત પાક નુકસાન સહાય યોજના 2025 વિશે, જેમાં સરકાર તરફથી 22,000 સુધીની સહાય મળે છે પાકના નુકસાન માટે. કોણ લાયક છે, અરજી ક્યારે શરૂ થશે અને રકમ ક્યારે મળશે, બધું વિગતે સમજાવીશું. તો વિડીયોને એન્ડ લગી જરૂર જોજો અને ન હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વીડિયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વીડિયો જોશો, તમારા ગામનું નામ કોમેન્ટ કરો, જેથી કરીને મને ખબર પડે કે મારો વીડિયો કયા ગામમાંથી જોવાય છે. તો ચલો હવે વીડિયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, પાક નુકસાન મુજબ સહાય અલગ અલગ પ્રકારની રહેશે. દાખલા તરીકે 33%થી 50% નુકસાન હશે તેવા લોકોને 12,000 સુધીની સહાય મળશે. દાખલા તરીકે 50%થી વધુ નુકસાન હોય તો તેવા ખેડૂતોને 22,000 સુધીની સહાય મળશે. આ રકમ સીધી ડીબીટી દ્વારા તમારા ખાતાની અંદર આવી જશે. આપને કોઈ ઓફલાઈન ફોર્મ કે મથામણ કરવાની જરૂર રહેશે નહીં. મિત્રો, તમારા જો 33%થી 50% નુકસાન હોય તો તેવા ખેડૂતોને 12,000 સુધીની સહાય મળે છે અને 50%થી વધુ નુકસાન હોય તેવા લોકોને 22,000 સુધીની સહાય મળે છે. મિત્રો, ગુજરાત સરકાર દર વર્ષ ખેડૂતને મિત્રોને વિવિધ સહાય આપે છે. આ વર્ષે 2025માં પાક નુકસાન સહાય યોજના અંતર્ગત જેઓના ખેતરોમાં વરસાદ, તોફાન કે અણધાર્યા વાતાવરણથી પાકનું નુકસાન થયું હશે તેમને 22,000 સુધીની સહાય મળી શકે છે. આ સહાય સીધી ખેડૂતના બેંક ખાતામાં જમા થશે, મધ્યસ્થિતિ વિના. ખેડૂત મિત્રો, કોણ લાયક છે? આ યોજનાનો લાભ લેવા માટે કોણ લાયક છે? અરજદાર ખેડૂત હોવો જોઈએ, ખેતર પોતાના નામે હોવું જોઈએ, પાકનું નુકસાન 33% કે તેથી વધુ થયેલ હોવું જોઈએ, એટલે કે તમારો પાક 33% જેટલો બગડેલો હોવો જોઈએ તો આ યોજનાનો લાભ તમને મળે. જમીન 1 હેક્ટરથી સુધી હોવી જોઈએ, પૂરતી સહાય મળશે. રાજ્યના તમામ જિલ્લાઓમાં આ યોજનાનો લાગુ રહેશે, એટલે રાજ્યના કોઈપણ જિલ્લાઓમાં આ યોજનાનો લાભ લઈ શકો છો તમે. ખેડૂત મિત્રો, અરજી કેવી રીતે તમે કરી શકો છો? અરજી કરવા માટે સૌથી પહેલાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર જાઓ. ગૂગલની અંદર તમે સર્ચ કરશો આઈ ખેડૂત લખીને, એટલે પહેલી જ વેબસાઇટ આવશે, તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. પાક નુકસાન સહાય યોજના 2025 પસંદ કરો. તમારો આધાર કાર્ડ નંબર, બેંક ખાતા નંબર અને જમીનની માહિતી દાખલ કરો. અરજી પછી એકોમેન્ટ સ્લીપ કાઢી લો, તે જરૂરી છે. અરજીની છેલ્લી તારીખ હજી સુધી જાહેર નથી થઈ, પણ ટૂંક સમયમાં આવી જશે. તેથી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી તારીખની માહિતી સૌથી પહેલાં તમને મળે. મિત્રો, તમારે ઓનલાઈન અરજી કરવા માટે આ ગૂગલની અંદર આઈ ખેડૂત પોર્ટલ સર્ચ કરી લેવાનું રહેશે. ત્યારબાદ ખેતી એ બાગાયત ખેતી ત્યાં આગળ સર્ચ સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમારે પાક નુકસાન સહાય યોજના 2025 સિલેક્ટ કરીને તમારે ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, મહત્ત્વની સૂચના મિત્રો, અરજી વખતે સાચી માહિતી જ આપો, નકલી બિલ કે ખોટા દસ્તાવેજો આપશો નહીં, અરજી રદ થઈ શકે છે. એટલે મિત્રો, અરજી કરતી વખતે સાચા જ બધા ડોક્યુમેન્ટ અપલોડ કરો, સાચી માહિતી ભરો. ખોટા તમે ભરશો તો તમારી અરજી રિજેક્ટ થઈ શકે છે, તમને લાભ નહીં મળે મિત્રો. એટલા માટે કહે છે કે તમે સાચા દસ્તાવેજો અપલોડ કરો, સાચી માહિતી તમે ત્યાં ભરો. ખેતરનું સર્વે રિપોર્ટ જોડવો જરૂરી છે. ગ્રામીણ સર્વે દ્વારા કરાવેલ હોવો જોઈએ, એટલે તમારો ખેતરનો સર્વે કરાવેલું હોવું જોઈએ મિત્રો. મિત્રો, આ યોજના ખરેખર ખેડૂત માટે મોટી મદદરૂપ છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તમારા ગામના દરેક ખેડૂત સુધી શેર જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આગામી સરકારની નવી યોજનાઓની માહિતી તમને સૌથી પહેલાં મળે.